સીતારામ બધાની, બધા મજામાં જ હે ને. હું જા અટાણે માંડવી વીણવા. કાલે નહોતું હાંક્યું હાથી, એમાં અટાણે હાથી હાંક્યું હતી, માંડવી એમાંથી વીણ લઈએ તો પછી બીજું હાથી હાલે જાય. અમારે શેરું ટ્રેક્ટર ને હારો હાર હોય, ખેતરમાં તો આવવું જ જોઈએ શેરું. વીણાઈ ગઈ પાવડામાં, એ રા પાકવાની હે, પછી એમાં તો વીણવાની હોય કે ન હોય તો એવું ઘેર જઈએ. માંડવી વીણવા જા, પેલા રા પાકી હતી ને પછી થાંભલો મારી દીધો હતી. હવે માંડવી એમાંથી વીણવાની હતી, માંડવી વીણાઈ જાય તો પછી લઈ જાય. આ સેતુડી હે, ચીંકો ગુતો રોપડો વાવ્યો હતો, એવડી થઈ ગઈ. એમાં સડ્યો કારેલીનો વેલો, એમાં તો કંઈ હે નહીં, પણ તો એ રોગો સડ્યો. આ પપિયો તો ત્યાંમાં કંઈક દુઃખ આવ્યું તો સુકાઈ ગયો. હાલો તો હવે આપણી જઈએ માંડવી વીણવા, નકર પછી વાહેરે જાય. બધા એમાં બેઠા પરો ખાઈ. આપણી ના નથી જવાનું, આપણી આંકોરથી લેવાનું હોય. આપણી આમાંથી માંડવી વીણવાની છે. ઘેરથી તો ટોકા નીકળી જાય તોય થાકે જઈએ ના ભોગીએ. આ કોરા ઉપરથી વીણે પેલી કાઢે લીધી. એટલું કાવું વીણાઈ ગયું, બીજું કાવું ચાલુ કર્યું વીણવાનું. ત્યાં કાવું પર વીણાઈ ગયું, એમાં ત્રણ રપોલા હતી, એવી વીણતા આવે પછી પૂરું થાય ને. એવા આપણી જાવું ખડ વાઢવા, ખડ વાઢે લઈએ તો ટાણું થઈ જાય પાછું ઢોરનું. આ એવું કાલે વીણીએ આ એટલું. એ ખડ વાઢવા પૂગે આવી, ખડ વાઢેલા તો પછી પાછું ઢોરનું ટાણું થઈ જાય, ભીહું દોવેલીએ, પછી સુલાની કરવાની રીએ. તો આપણી આ જટાણે આ કોરથી ખડ વાઢવાનું હે, ઓલી કોરથી રાખવું થોડુંક બીનું. આમાં ખાલા થઈ ગયા ને તેમાં સોંપવા હતું તો ખડ વાઢેલા.
ખડ વઢાઈ ગયું આપણું ને એવું આપણે ખડ હારે લઈએ એટલે પછી જે વાર પોરો ખાય ને ભીહું દોવાનું ચાલુ કરી દઈએ, દોવાઈ જાય. લીધું ને ભીહુંની દોવાઈ લીધી. એ હું જા રીંગણા ઉતારવા, રીંગણાનું શાક કરવું હતી ને બાકી તો કંઈ નથી, રોટલા ઘડવાના હે ને ખીચડી તા લગભગ કરી તો કરીશું, નકર ખીચડી નથી કરવી. ને આપણી પુગાવ્યા રીંગણી, તો રીંગણા ગોતેલી આમાંથી બે ક્યારા રાખ્યા ને બીજી વાઢે નાખી. બહુ નો રીંગણા ઉતરતા નહીં, ને પાછી કરી છે એટલે આમાં થાય રીંગણા. ને ઓલા ગવાર હે, એ દેહી ગવાર છે, એમાં ગવાર બહુ આવે બધાની. એ ગવારનું શાક વધારે ભાવે ઓલા ગવાર કરતા. હાલો તો હું એ રીંગણા ઉતારલા, રીંગણીમાં રીંગણા ઉતાર લીધા આપણી. એવું જઈએ ઘેર. ઘરલા હારે કાલે ઓપનર આવવાનું હે. હાલો તો ઘેર જઈએ, શાક બનાવી લઈએ અને રોટલા ઘડી લઈએ.